આણંદ જિલ્લા પોલીસ દ્વારા સતત ચોથા દિવસે આણંદ જિલ્લામાં સઘન ચેકિંગની કામગીરી કરવામાં આવી રહી છે. આજે પણ રેલવે સ્ટેશન સહિતના વિસ્તારોમાં પોલીસ દ્વારા બોમ્બ સ્ક્વોડ સહિતની ટીમોને સાથે રાખી અને સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. ગત સોમવારે દિલ્હી ખાતે બ્લાસ્ટ થયો અને જેને કેન્દ્ર સરકાર દ્વારા આતંકવાદી હુમલો કહી દેવામાં આવ્યો છે. આ આતંકવાદી હુમલામાં ઘણા બધા લોકોએ જીવ ગુમાવ્યા અને ઘણા બધા ઈજાગ્રસ્ત થયા. ત્યારબાદ આખા દેશમાં અલર્ટ જાહેર કરવામાં આવ્યું. ખાસ કરીને Gujarat માં અલર્ટ આપવામાં આવ્યું હતું અને Gujarat માં અલર્ટ આપ્યા બાદ Gujarat ની પોલીસ અલર્ટ બની ગઈ હતી, સતર્કતાથી સઘન ચેકિંગની કામગીરી કરી રહી હતી. આજે ચોથો દિવસ છે આ ઘટના ઘટી એને, તેમ છતાંય આણંદ જિલ્લા પોલીસ દ્વારા સઘન ચેકિંગની કામગીરી હજુ પણ કરવામાં આવી રહી છે. આણંદનું રેલવે સ્ટેશન હોય, જૂનું અને નવું બસ સ્ટેશન હોય, અમૂલ ડેરીની આસપાસનો વિસ્તાર હોય, આ તમામ જગ્યાઓ પર બોમ્બ સ્ક્વોડની ટીમને સાથે રાખીને આણંદ જિલ્લા પોલીસ દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે. સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. મુસાફરોના બેગ ચેક સહિતની જે કામગીરી છે તે હજુ પણ ચાલી રહી છે. આણંદ જિલ્લા પોલીસ વડાના માર્ગદર્શન હેઠળ તેમની કડક સૂચનાના આધારે તમામ અલગ અલગ જે પોલીસની એજન્સીઓ છે, પોલીસની ટીમો છે, તેઓ કામે લાગી ગયા છે અને સતત ચોથા દિવસે પણ વાહન ચેકિંગ સહિતની ચેકિંગની કામગીરી કરવામાં આવી રહી છે. ખાસ કરીને રેલવે સ્ટેશનની વાત કરીએ તો રેલવે સ્ટેશન પર રેલવે પોલીસ દ્વારા બોમ્બ સ્ક્વોડની ટીમને સાથે રાખીને રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ સહિત જે પાર્કિંગનો વિસ્તાર છે ત્યાં ચેકિંગ કરવામાં આવ્યું છે.